તો સંસ્કારી નગરી નવસારીનો આ ડબલ હત્યાકાંડ માત્ર એક ગુનો ન હતો, પરંતુ માનવિક મૂલ્યોના પતનની જીવતી સાબિતી બની ગયો. ફૈઝલ પઠાણની વિકૃત આદતો અને નશાની લત એ તેના જીવનને અંધકારમાં ધકેલી દીધું. પ્રેમના નામે શરૂ થયેલો સંબંધ વિકૃતિના જાળમાં ફસાતા મૃત્યુનો માર્ગ બની ગયો. નશાની ખૂંપતી જરૂરિયાતે તેની માનવતા છીનવી લીધી અને શરીર ભૂખની અગ્નિએ તેને પાપના દરિયામાં ધકેલી દીધો. સુહાના પછી રિયા તેનું શિકાર બની અને એ જ જગ્યા એ રક્તરંજિત કથા ફરી લખાઈ. પરંતુ સમયની લિપિએ તેના પાપોને છુપાવ્યા નહીં, તેની વિકૃતિ જ તેનો ભાંડો ફોડી ગઈ. બનાવની પૃષ્ઠભૂમિ તપાસમાં તારીખ નવસારી શહેરના તાલુકા નવસારી શહેરના ગ્રીડ વિસ્તાર નજીક વર્ષોથી બંધ પડેલી રાઈસ મિલમાં યુવતીની નગ્ન લાશ મળતા પોલીસ ચોંકી ઉઠી હતી. લોહીના ખાબોચિયામાં પડેલી લાશની ઓળખ સુહાના તરીકે થઈ. તપાસમાં ખબર પડી કે સુહાના અને તેનો પતિ ફેઝલ તલાક લીધા બાદ અલગ રહેતા હતા. બારડોલીમાં છુપાયેલા ફેઝલને પોલીસે ઝડપ્યો. પૂછપરછ દરમિયાન ફેઝલે ખુલાસો કર્યો કે લાશ સુહાનાની નહીં, પરંતુ રિયા નામની યુવતીની છે. રિયા સાથે ફેઝલનો પ્રેમ સંબંધ હતો, પરંતુ પૈસાની માંગણીથી ગુસ્સે થઈ તેણે રિયાની હત્યા કરી દીધી હતી. ત્યારબાદ ફૈઝલે સ્વીકાર્યું કે 3 મહિના પહેલા તેણે પોતાની પત્ની સુહાનાની પણ એ જ મિલમાં હત્યા કરી હતી. તપાસમાં મળેલા કંકાલ, કપડાં અને ઘરેણાં પરથી સુહાનાની ઓળખ થઈ. ફેઝલની વિકૃત આદતો અને નશાની લતના કારણે તેણે બે મહિલાઓની હત્યા કરી હતી. હાલ પોલીસે આરોપીના 6 નવેમ્બર સુધી રિમાન્ડ મેળવી તપાસ શરૂ કરી છે. ફેઝલ વિરુદ્ધ બેવડી હત્યાનો ગુનો નોંધ્યો છે.